વડોદરામાં પ્રજાશક્તિ જાગૃત બની છે તેનો નમૂનો આજે ભાજપના નેતા અને કોર્પોરેટરને પણ જોવા મળ્યો. ભાજપ વડોદરા મહાનગર દ્વારા જળશક્તિ અભિયાન અંતર્ગત કારેલીબાગ વિસ્તારમાં કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં સૌપ્રથમ સ્પોન્જ પોન્ડનું ઉદ્ઘાટન અને હોમ કમ્પોસ્ટ કીટ વિતરણ કરવામાં આવી હતી. જોકે આ વેળાએ કોર્પોરેટર સ્થાનિકોના રોષનો ભોગ બન્યા હતા. વરસાદી પાણી ભરાય ત્યારે કોઈ જોવા આવતું નથી અને આજે ઉદ્ઘાટન માટે અહીંયા આવ્યા છો તેમ કહી આક્રોશિત લોકોએ કોર્પોરેટર બંદિશ શાહને ઘેરી લીધા હતા, સાથે જ વોટ લેવાના સમયે હાથ જોડે છે, પછી કોઈ આવતું નથી તેમ કહી જાહેરમાં નારાજગી પણ વ્યકત કરી હતી. અલબત્ત જળશક્તિ અભિયાન વેળાએ પ્રજાએ પાણી બતાવતા નેતાઓ હતપ્રત થઈ ગયા હતા.
અમને પ્રોબ્લેમ દર વર્ષે પાણી ભરાય છે અહીંયા. જ્યારે પાણી ભરાય છે, વરસાદી કાચ જ અહીંયા ચોકઅપ છે, જ્યારે પાણી ભરાય છે ને ત્યારે કોઈ નથી આવતું. આજે બધા કેમ આયા? આનું ઓપનિંગ કરવા આયા. બાકી બધાને ઘરે ઘરે પૂછો, પાંચસો સાહીઠ મકાન છે અહીંયા ગાડી. એવી દયનીય સ્થિતિ થાય છે, જ્યારે ભરાય છે ને ત્યારે આટલું આટલું પાણી ભરાય છે. અમારે આખી રાત ઘરમાં બેસીને કાઢવી પડે છે. આનંદનગર, કારેલીબાગ આનંદનગર છે. આ સમયથી તો લગભગ અમને નહીં નહીં તો આઠ દસ વર્ષથી આ સમસ્યા છે. દર વર્ષે પાણી ભરાય છે. હમણાં વચ્ચે જે માવઠું પડ્યું ને, માવઠું, ત્યારે પાણી ભરાઈ ગયું, એ બી મેં મૂક્યું છે ફેસબુક પર. આપણે વિરોધ છે ને, વિરોધ આ લોકોનો નથી, પણ જે કામ નથી થતું ને એનો વિરોધ છે. કોઈ કોર્પોરેટર આવતું જ નથી. જ્યારે મુસીબત હોય છે, કુદરતી આફત હોય છે ને, ત્યારે કોઈ આવતું નથી. શું આશા શું રાખો છો? અમારી આશા આ છે કે પાણી ના ભરે.
વરસાદી પાણીનો પ્રોબ્લેમનું સમાધાન માટે અહીંયા આગળ કામગીરી કરવામાં આવી રહી છે. સ્પોન્ચવેલનું એ છે, અંબાલાલબાગ ચાર રસ્તા ઉપર પણ, અંબાલાલબાગ ગ્રાઉન્ડની અંદર પણ કામગીરી કરાવડાવવામાં આવી છે. અહીંયા આગળ વરસાદી ગટરના પાણીનું નિકાલનું ખૂબ જ મોટી સમસ્યા છે. એના સમાધાન માટે જ્યારે કામગીરી કરતા હોય ત્યારે લોકોને એવું છે કે આ પાણી અહીંયા આગળ ભરાય છે, વર્ષોથી ભરાય છે, એનો નિકાલ ના થાય. એટલે વડોદરા મહાનગરપાલિકા દ્વારા અહીંયા આગળ નવી જે જૂની પચીસ ત્રીસ વર્ષ જૂની જે લાઈન છે એ લાઈનમાં મોડા નાના થઈ ગયા છે, પાણીનો નિકાલ મોડો થાય છે, સમયાંતરે પાણી નિકાલ માટે વાર લાગે છે. વરસાદનો છેલ્લા ચાર પાંચ વર્ષની અંદર ટ્રેન્ડ પણ બદલાઈ ગયો છે. એક જ એક જ કલાકની અંદર ત્રણ ત્રણ ચાર ચાર ઇંચ વરસાદ પડીને સમગ્ર વડોદરા શહેરને જ્યારે વરસાદ ઘેરતો હોય એવા સંજોગોની અંદર આ સૌથી જૂનો પ્રશ્ન છે. અને આ પ્રશ્ન હલ કરવા માટે જ અહીંયા આગળ બધા પધાર્યા છે અને આ જે રિચાર્જિંગ વેલ કરી છે એની માટે જ કરી છે. એ લોકોની લાગણી ચોક્કસ સાચી છે. એ લોકોની ત્યાં અહીંયા આગળ અત્યારે આ જે રસ્તો છે એ રસ્તા ઉપર એક એક દોઢ દોઢ ફૂટ પાણી ભરાઈ જાય છે. અંબાલાલ બાગ મંદિર છે ત્યાં પણ એક એક ફૂટ પાણી ભરાય છે. એટલે સમગ્ર આ નીચાણવાળા વિસ્તારના પાણીના નિકાલ માટેના પ્રયત્નો થઈ રહ્યા છે. આગામી દિવસમાં મને ચોક્કસ વિશ્વાસ છે કે આવનાર દિવસોની અંદર આ પાણીનો નિકાલ થશે. એમની દહેશત.
પાણીની લાઈનોના કામો એ બધા અમારી ઉપસ્થિતિમાં જ થયા છે, એટલે કાઉન્સિલરો, દરેક કાઉન્સિલર દેખાય છે. પણ ચોક્કસ પાણીના, વરસાદી પાણીના નિકાલની સમસ્યા ખૂબ ગંભીર છે અને સમગ્ર વડોદરા શહેર આપ જુઓ છો, સમગ્ર વડોદરા શહેર આની અંદરથી પસાર થઈ રહ્યું છે.